જય માતાજી બધા મિત્રોને. અને આજે પણ આપણે આવ્યા હતા જંગલમાં. તો તમે જોઈ શકો છો આ બધી કાળા કડું છે. આપણને કાળા કડુની શીંગું ખાવાનું મન થયું હતું, તમને હું બતાવું. એટલે આપણે કાળા કડું જુઓ, આ છે કાળા કડુની શીંગ. આપણે આની સંભારી થાય છે એક નંબર હો મિત્રો. જેણે ખાધી હોય એને ખબર જ હશે. એટલે આપણે કાળા કડુની શીંગું આટું આવ્યા હતા, બહુ ખાવાનું મન થયું હતું. એટલે જો આવી રીતની હોય. અને આમ તો અત્યારે જો કે સમય કાળા કડુની શીંગુનો પૂરો થઈ ગયો, પણ તોય છતાં ખાવા પૂરતી મળી જાય મિત્રો. ક્યાંક ક્યાંક હજી કૂણી હોય છે, કૂણી હોય તેની સંભારી થાય. એટલે આપણે જોઈ જોઈને લેવાની છે કાળા કડુની શીંગું. ને જોઈ શકો છો આમાં બધે ઈ જ છે કાળા કડું, કાળા કડું, કાળા કડું જ નીકળી. અને સાથે સાથે મિત્રો આપણે આંબળા પણ મળી ગયા છે ખાવા પૂરતી, કારણ કે એ આંબળા પણ કેદુના સાયખા નતા. તમે જોઈ શકો છો આ છે આંબળા. જો એટલે આંબળા પણ આપણે ખાવા પૂરતી મળી ગયા છે. જો અને આ રીતનું છે બધું આપણે અત્યારનું વાતાવરણ. બહુ ગરમી છે અને તડકો પણ જોરદાર પડવા મળ્યો છે. હવે વરસાદ ગયો હવે મિત્રો. અને આજે મિત્રો આપણે મિટિંગમાં જવાનું હતું, પણ મિત્રો મોબાઈલ પડી જવાના લીધે આપણે મિટિંગમાં પોગી નથી શક્યા, કારણ કે આજે આપણે ઉના મિટિંગ હતી, પણ આપણો મોબાઈલ પડી ગયો હતો વાડીએ, એટલે ગોતવામાં 2 થી 3 કલાક વહી ગઈ ત્યારે મોબાઈલ મળ્યો હતો. ચાલુ જ, પણ આપણે રિંગ બંધ હતી એટલે કાંઈ મળતો નહોતો મિત્રો. એટલે મોબાઈલ પડી ગયો ને આપણે મિટિંગ પણ ચૂકી ગયા છે. આજે મિટિંગ જોરદાર હતી ઉના, અને નથી આપણે પોગી શક્યા, એટલે મિત્રો માફ કરજો, કારણ કે મોબાઈલ નહોતો મળે એમ ત્યાં લગી આપણે વાતય નહીં, કારણ કે એમાં ઘણા લોકોના આપણે મિત્રો સર્કલના ફોન પણ આવી ગયા છે અને આપણે જે સાહેબ છે એના પણ ફોન આવી ગયા છે. આરસીએમના જે સાહેબ બાબુભાઈ કરીને છે તેના પણ ફોન આવી ગયા છે, જયેશભાઈના પણ ફોન આવી ગયા છે. માફ કરજો જયેશભાઈ, કારણ કે મોબાઈલ આપણો પડી ગયો હતો એટલે ફોન તમારા બધી આવેલા છે. હવે અત્યારે જો આપણે જંગલમાં આવ્યા છીએ. ચાલો હવે તમને હું હમણાં ફોન કરી દઉં. ચાલો તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. અને આના પછી આપણે વિડીયો કંઈક જોરદાર લાવીશું, કારણ કે આજે મિટિંગનો વિડીયો બનાવવાનો હતો, આપણેથી બીનો નથી. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.